લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણીના ભાગરૂપે સીડ બોલ બનાવવાની તાલીમ આપવામાં આવી હતી. પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનું અનોખી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સંયોજક દિનેશ ગાંધી દ્વારા શાળાના વિદ્યાર્થીઓને સીડ બોલ બનાવવા માટેની તાલીમ આપવામાં આવી, જેમાં 60 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પૃથ્વી પર જરૂરી એવું જૈવિક આવરણ ઊભું કરવા માટે મહત્વના એવા સીડ બોલની જાણકારી આપવામાં આવી. વધુ વૃક્ષો વાવવા જણાવાયું હતું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ, જેનો મુખ્ય સંદેશ આપણે રણ વિસ્તારને ઘટાડવો અને જમીનની ફળદ્રુપતા વધારવી, વધુને વધુ પ્લાન્ટેશન કરવા અને આ પૃથ્વી પરનું જે ગ્લોબલ વોર્મિંગ સ્વરૂપે જે આવરણ વધી રહ્યું છે એને ઓછામાં ઓછું કરી આપણી ધરતી માતાને આપણે સાચવવાની છે, આપણે જતન કરવાની છે અને આવનારી પેઢી માટે સરસ મજાનું સાનિધ્ય જળવાઈ રહે એવો એક નમ્ર પ્રયાસ આજે સીડ બોલ મેકિંગ દ્વારા.
મારું નામ સુરેશ સુરેશભાઈ છે. શ્રી કેવલ ક્લાસીસમાં અભ્યાસ કરું છું. ધોરણ 9ની વિદ્યાર્થી છું. સાયન્સ લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આજે અમને મુલાકાત માટે આમંત્રણ હતું, તેથી અમને કેવલ ક્લાસીસમાંથી અહીંયા લઈ આવવામાં આવ્યા. તો અમને અહીંયા ઘણું બધું શીખવા મળ્યું. આજે 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમને ખૂબ બધી માહિતી આપી છે. જેવી રીતે સરે અમને કહ્યું કે પૃથ્વીને તાવ આવી રહ્યો છે, તો આપણને ઘણી બધા વૃક્ષો વાવવા જોઈએ, પાણીનો બચાવ કરવો જોઈએ, આપણે પ્રદૂષણ ફેલતું અટકાવવું જોઈએ. સરે અમને અહીંયા સીડ બોલ બનાવતા શીખવાડ્યા છે, જેના થકી આપણે વૃક્ષો વાવી શકીએ છીએ. કોઈ પણ જગ્યાએ એ સીડ બોલ નાખવાથી ત્યાં વૃક્ષનું જે બીજ અંકુર પામે છે, ત્યાં વૃક્ષ વાવે છે. તો અમને સીડ બોલ વિશે ઘણી બધી માહિતી આપી, ઘણી બધી વિશે અમને અહીંયા શીખવા મળ્યું છે, તેથી અમને અહીંયા ખૂબ આનંદ મળ્યો. સુર્વે તન્વી.